નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
નમસ્તે, હું મીરા પટેલ, ગાંધીનગર મહાનગરપાલિકા મેયર. આજથી જે પવિત્ર શ્રાવણ માસનો શુભારંભ થઈ રહ્યો છે તેની ગાંધીનગરની જનતાને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને હિન્દુ ધર્મમાં આપણે શ્રાવણ માસમાં જે શિવજીની પવિત્ર પૂજા કરીએ છીએ, ત્યારે હિન્દુઓ તથા વિવિધ સંસ્થાઓ દ્વારા જે મને અપીલ કરવામાં આવેલી કે શ્રાવણ માસ દરમિયાન ગાંધીનગરમાં જે નોનવેજ, ઈંડા અને કતલખાના ચાલે છે એને બંધ કરાવવા માટે જે અપીલ કરેલી, એને ધ્યાનમાં રાખીને મેં કલેક્ટરશ્રી તથા કમિશનરશ્રીને પત્ર પાઠવેલ છે.
ગાંધીનગરની ખ્યાતનામ કલા સંસ્થા પનઘટ કલા કેન્દ્ર દ્વારા બેઠક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કુડાસણ ખાતે ધ લેન્ડમાર્કમાં આવેલ પનઘટ કલા કેન્દ્રમાં શ્રી હાર્દિક દવેએ બેઠકમાં ઉપસ્થિત રહી પ્રાચીન ભજન અને સંતવાણીના ભજનો રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. પદ્મશ્રી ભીખુદાન ગઢવીએ કવિદાદના પ્રકૃતિ ગીતો ગાઈ બેઠકમાં રંગ જમાવ્યો હતો. આ કાર્યક્રમમાં ગાંધીનગરના કલાપ્રેમી અગ્રણી મહાનુભાવો શ્રી કૃષ્ણકાંત જહા, શ્રી ભાગ્યેશ જહા, ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવ, શ્રી વાગ્મીન બુચ, શ્રી વસંત ગઢવી, શ્રી જયરાજસિંહ સરવૈયા, આશાબેન સરવૈયા, હેમાબેન ભટ્ટ ઉપરાંત અન્ય સંગીત પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના સંયોજક શ્રી ભાવિન પટેલે જણાવ્યું હતું કે શ્રેષ્ઠ શ્રોતાઓ અને શ્રેષ્ઠ કલાકારની શ્રેષ્ઠતમ કૃતિઓનો સમન્વય એટલે બેઠક. ગાંધીનગરને એક સાંસ્કૃતિક કેન્દ્ર તરીકે વિકસાવવા માટે પનઘટ કલા કેન્દ્ર પ્રતિબદ્ધ છે. આ કાર્યક્રમમાં યુવા શ્રોતાઓએ પ્રતિભાવ આપતા કહ્યું હતું કે ગુજરાતી સાંસ્કૃતિક વિરાસત સમૂહ ભજનનો સમૃદ્ધ વારસો નવી પેઢી સુધી પહોંચે તે માટે આવા કાર્યક્રમો અત્યંત જરૂરી છે. અહમદપુર પ્રાથમિક શાળામાં લોકશાહી ઢબે બાલ સંસદની ચૂંટણી યોજવામાં આવી, જેમાં સૌ પ્રથમ ચૂંટણી અધિકારીની નિમણૂક અને મતદાર યાદીની પ્રસિદ્ધિ કરવામાં આવી. ત્યારબાદ ચૂંટણી જાહેર કરી ઉમેદવારીપત્રો સ્વીકારવા, ઉમેદવારી પરત ખેંચવી, પ્રચાર કરવો જેવી કામગીરી કરવામાં આવી. ઉમેદવાર દ્વારા સભાઓ પણ કરવામાં આવી. ચૂંટણી પ્રક્રિયા માટે ઈવીએમનો ઉપયોગ કરવામાં આવ્યો. આ પ્રક્રિયાથી વિદ્યાર્થીઓ ઈવીએમ મશીનથી જાણકાર બન્યા. શાળાના કુલ 16 ઉમેદવારોને શાળાના વિદ્યાર્થીઓએ મત આપ્યા, જે પૈકી આયોજન મુજબ સૌથી વધુ મત મેળવનાર 9 ઉમેદવારોને વિજેતા જાહેર કરવામાં આવ્યા. ચૂંટણી પૂર્ણ થતાં ચૂંટણી અધિકારી દ્વારા આ પરિણામ જાહેર કરવામાં આવ્યું. વિજેતા ઉમેદવારો દ્વારા વિજય જશ્ન મનાવવામાં આવ્યો. ત્યારબાદ માર્ગદર્શક શિક્ષક શ્રી બીનાબેન ત્રિવેદી દ્વારા શાળાની બાલ સંસદની વિવિધ સમિતિઓ જેવી કે પ્રાર્થના સમિતિ, બાગ બગીચા સમિતિ, સ્વચ્છતા સમિતિ, આરોગ્ય સમિતિ, આંતરિક ફરિયાદ સમિતિ, શાળા સલામતી સમિતિ, રમત ગમત સમિતિ અને મધ્યાહન ભોજન સમિતિનું ગઠન કરી વિજેતા ઉમેદવારોને તેની જવાબદારી સમજાવી અને સોંપવામાં આવી. આ સમિતિઓમાં ચૂંટાયેલ પ્રતિનિધિ દ્વારા જરૂરિયાત મુજબના સભ્યો પસંદ કરી કામગીરીને વધુ સુચારુ બનાવવા માટે આયોજન કરવામાં આવ્યું. આમ, વિદ્યાર્થીઓ ભારતના ભવિષ્યના મતદારો છે, તેઓ નેતૃત્વ માટે આગળ આવે તે માટે સંપૂર્ણ લોકશાહી ઢબે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી.
ગાંધીનગર શહેર વસાહત મહાસંઘ અને સેક્ટર 5 વસાહત મહામંડળના સહયોગથી સેક્ટર 5 ખાતે 2જી ઓગસ્ટ ગાંધીનગર સ્થાપના દિવસ નિમિત્તે સેક્ટર 5 જાહેર બગીચામાં તથા સિનિયર સિટીઝન હોલ અને વિવિધ ખુલ્લી જગ્યાએ મહાનગરપાલિકાના સહયોગથી 51 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ ઉપરાંત જીબી કોલોની ખાતે વસાહત મહાસંઘે 2જી ઓગસ્ટ ઉજવણી પ્રસંગે 11 વૃક્ષો મહાનુભાવોના હસ્તે વાવવામાં આવ્યા. આ દિવસે ગાંધીનગર શહેર વસાહત મહાસંઘ દ્વારા ગાંધીનગર શહેરના સેક્ટરોમાં તથા આજુબાજુ શહેર ગ્રામ્ય વિસ્તારમાં આશરે 2000 વૃક્ષો વાવી ઉછેરવા માટે લક્ષ્યાંક સાથે નિર્ધાર કર્યો છે, જેની શરૂઆત સેક્ટર 5 ખાતેથી શરૂઆત કરવામાં આવી છે. આ પ્રસંગે ગાંધીનગર શહેર વસાહત મહાસંઘના પ્રમુખ કેશરીસિંહ બિહોલા તથા સેક્ટર 5 વસાહત મંડળના પ્રમુખ આર જી દવે, મુલસિંહ ચાવડા, પીવી જેઠવા, જગદીશભાઈ પટેલ, જશવંતસિંહ રાઠોડ, મહેન્દ્રુભાઈ નાઈ, પ્રવીણસિંહ સિસોદિયા તથા વસાહતીઓ અને સિનિયર સિટીઝનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ ફેમિના તરફથી શ્રી વિદ્યા નિકેતન ટ્રસ્ટ સંચાલિત લેકાવાડા સ્થિત ચૈતન્ય સ્કૂલના 1થી 12 ધોરણના તમામ વિદ્યાર્થીઓ માટે આંખની તપાસ, દાંતની તપાસ તથા જનરલ બોડી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. 2 દિવસીય આ કેમ્પમાં જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલના આંખના ડોક્ટર નિધિ પટેલ તથા આરબીએસકે ટીમના ડોક્ટર અને ડેન્ટિસ્ટ પૂનમ વણઝારા, હિના વાઘેલાએ સેવા આપેલ. ચૈતન્ય સ્કૂલના ફાઉન્ડર ડાયરેક્ટર શ્રીમતી એલિઝાબેથ કોસી તથા પ્રિન્સિપલ શ્રીમતી સ્વાતિ મટટાએ સરસ આયોજન કરેલ તથા કેમ્પને સફળ બનાવવા સહયોગ કરેલ. ક્લબ મેમ્બર્સ સોનલબેન રાવલના સહકારથી કેમ્પનું આયોજન થયેલ. તાજેતરમાં બોરીજની શાળાના તમામ બાળકો માટે પણ આવી જ રીતે મેડિકલ કેમ્પનું આયોજન પણ કરવામાં આવેલ. બોરીજ સ્કૂલના કાશ્મીરાબેન વ્યાસ તથા શિક્ષકગણનો પણ સહયોગ પ્રાપ્ત થયેલ. ફેમિના ક્લબના પ્રમુખ દક્ષાબેન જાદવ તથા મંત્રી મિતલબેન રાણાની સાથે ક્લબ મેમ્બર્સ પણ હાજર રહી સાથ સહકાર આપેલ. લાયોનેસ ક્લબ ઓફ ગાંધીનગરના પ્રમુખ સ્વાતિ દીપક ગોરના દીકરી કુમારી ઈશા દીપક ગોરના જન્મદિવસ નિમિત્તે ગૌ સેવાનો લાભ લીધો હતો, જ્યાં તેમને ગાયની ઘાસચારો આપ્યો હતો. આ પ્રસંગે સેક્રેટરી વિમળાબેન અયાચી અને લિયો ક્લબના સભ્યો હાજર રહ્યા હતા. શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજનું ગૌરવ. શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજની એમએ હોમ સાયન્સ સેમેસ્ટર 2ની વિદ્યાર્થીનીઓ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં પ્રથમ 50 ક્રમાંકમાં સ્થાન મેળવીને કોલેજનું ગૌરવ વધારેલ છે, જેમાં સમગ્ર યુનિવર્સિટીમાં 10મા ક્રમાંકે દંતાણી અંજના એમ ઉત્તીર્ણ થયા છે, જ્યારે કડિયા અનિતાબેન, કોળી પટેલ આરતી, રાજ જિજ્ઞાસા, બારોટ મયુરી, વાસવી પંડ્યા તથા પટેલ ખુશાલીએ પણ યુનિવર્સિટીમાં અવ્વલ નંબર મેળવેલ છે. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ શ્રી હરિભાઈ વી ચૌધરી, મંડળના હોદ્દેદારશ્રીઓ તથા કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર એમ એમ ચૌધરી, હોમ સાયન્સ વિભાગના તમામ અધ્યાપકો તથા સમગ્ર કોલેજ પરિવાર તરફથી વિદ્યાર્થીનીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.